ગુજરાત હાઈકોર્ટે જયસુખ પટેલના જામીન ફગાવી દીધા છે. ગુજરાત હાઈકોર્ટે જયસુખ પટેલને મોટો ઝટકો આપ્યો છે. મોરબી ઝૂલતો પુલ દુર્ઘટના કેસમાં જયસુખ પટેલના જામીન નામંજૂર થયા છે. તો છેલ્લા કેટલાય સમયથી જામીન મેળવવા માટે જયસુખ પટેલ હવાતિયા મારી રહ્યા હતા, પરંતુ આજે આખરે નિર્ણય સંભળાવતા ગુજરાત હાઈકોર્ટે જયસુખ પટેલના જામીન ફગાવી દીધા છે. ગુજરાત હાઈકોર્ટે જયસુખ પટેલને આ મોટો ઝટકો આપ્યો છે. પીડિત પરિવારના જે લોકો છે, પીડિત પક્ષના જે વકીલ છે, તેમની માંગ હતી કે આ કેસના આરોપી જયસુખ પટેલને જામીન ના આપવામાં આવે. જો કે સરકારે તેમના જામીનની પેરવી કરી હતી. સરકાર તરફથી એવી પણ દલીલ કરવામાં આવી હતી કે આ કેસની જે ટ્રાયલ છે તે લાંબી ચાલે એવી છે, જેથી જયસુખ પટેલને જામીન આપવામાં આવી શકે છે. પરંતુ આજે ગુજરાત હાઈકોર્ટે આખરે મહત્વનો નિર્ણય સંભળાવ્યો છે. ગુજરાત હાઈકોર્ટે જયસુખ પટેલના જામીન ફગાવી દીધા છે. વધુ વિગતો લઈશું સંવાદદાતા ગૌરવ પટેલ પાસેથી. ગૌરવ, કયા કયા મુદ્દાને ધ્યાનમાં રાખીને હાઈકોર્ટે જયસુખ પટેલના જામીન ફગાવ્યા?
જી, વાત કરીએ તો જયસુખ પટેલ દ્વારા હાઈકોર્ટમાં જામીન અરજી કરવામાં આવી હતી, જેનો ચુકાદો આજે આવ્યો છે અને જયસુખ પટેલના જામીન રદ કરવામાં આવ્યા છે. જયસુખ પટેલ દ્વારા તેમના વકીલ દ્વારા કોર્ટમાં એવી રજૂઆત કરવામાં આવી હતી કે તેઓએ જે મૃતકો છે તેમને પોતાનું વળતર ચૂકવી દીધું છે. ઉપરાંત જે સ્થિતિ છે નગરપાલિકાના જે બ્રિજની, ત્યારબાદ જે ઘટના ઘટી તેમાં પૂરતો સહયોગ તપાસ એજન્સીઓને આપી રહ્યા છે, માટે તેમને જામીન મળવા જોઈએ. સરકારના કીધા પ્રમાણેની જે વળતરની વાત તે ચૂકવી દેવામાં આવી છે. સામે પક્ષે પણ એવી દલીલ કરવામાં આવી હતી કે માત્ર વળતર ચૂકવી દેવાથી કોઈ પણ પ્રકારની ઘટનામાંથી છૂટી શકાતું નથી, એટલે તે વાતની પણ કન્સિડર કરવામાં આવી છે. જે લોકોના મૃત્યુ પામે છે તે લોકોએ એમાં ઉગ્ર રજૂઆતો કરી હતી. છેવટે બંને પક્ષોની દલીલો સાંભળ્યા બાદ કોર્ટે પોતાનો ચુકાદો અનામત રાખ્યો હતો. જે ચુકાદો આવ્યો છે અને તેમની જે નિયમિત જામીન અરજી છે તે આજે કોર્ટે ફગાવેલી છે. જી.
ગૌરવ, આભાર આપનો માહિતી આપવા બદલ. તો મોરબી જે ઝૂલતો પુલની દુર્ઘટના બની હતી, એકસો પાંત્રીસ લોકોના જીવ ગયા હતા, જે મામલે ગુજરાત હાઈકોર્ટે જયસુખ પટેલના જામીન ફગાવી દીધા છે. નિયમિત જામીન માટે જયસુખ પટેલે અરજી કરી હતી, પરંતુ તેમના જામીન નામંજૂર કરવામાં આવ્યા છે. ગુજરાત હાઈકોર્ટે આ મહત્વનો નિર્ણય સંભળાવ્યો છે.